નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છીએ કે એક બાજુ જ્યારે કોંગ્રેસ પક્ષની વાત કરીએ તો કોંગ્રેસ પક્ષ દ્વારા પચીસ જેટલી અલગ અલગ યોજનાઓ હોય કે પછી જાહેરાતો હોય તેની સાથેનો એક ચૂંટણી ઢંઢેરો જાહેર કર્યો છે. એમએસપીની વાત પણ લઈ લીધી, આરોગ્યની વાતને અને ઘણી બધી બાબતોને તેમાં સાંકળી લેવામાં આવી અને તેની વચ્ચે એક બાજુ Gujarat માં વિરોધ યથાવત છે. ક્ષત્રિય સમાજ, પાટીદાર સમાજ, પછી કોળી સમાજ કે પછી આપણે અન્ય કોઈ પણ સમાજ લઈ લઈએ, તેમનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે અને આ વિરોધની વચ્ચે ચૂંટણી પ્રચાર હવે શરૂ થઈ ગયો છે. સી આર પાટીલ દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું, ગમે તેમ કરો પાંચ લાખની લીડ જોઈએ એટલે જોઈએ, એ કે નિવેદન આપવામાં આવ્યું. નિવેદન તો ચલો આપવામાં આવ્યું, પણ હવે સવાલ એ છે કે અત્યાર સુધી કેમ જે કહેવાય કે અત્યારે માહોલ ક્યાંક ઠંડો જોવા મળ્યો, શું હતું? પણ હવે ક્યાંક એક એવો અંદેશો દેખાઈ ગયો કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ હવે બદલાશે નહીં, ત્યાં કોઈ અન્ય ઉમેદવાર આવશે નહીં. બીજી બાજુ કોંગ્રેસ પક્ષ દ્વારા ત્રણ જે બેઠકોના નામ જાહેર કરવામાં આવ્યા, સુરેન્દ્રનગર, જુનાગઢ અને વડોદરા. ત્રણ બેઠકોનું તો નામ જાહેર કરવામાં આવ્યું. રાજકોટ બેઠકને લઈને હજુ પણ પ્રશ્નાર્થ ચિહ્ન યથાવત છે. કેમ? કેમ કે શું ઉમેદવારો મળતા નથી? કેમ આ પ્રકારની પરિસ્થિતિ? સવાલ ઘણા બધા છે, પણ આ સવાલોની વચ્ચે એક જ બાબત યથાવત છે કે હવે કોંગ્રેસ પાર્ટીનો ચૂંટણીનો જે ઢંઢેરો જાહેર થઈ ગયો છે તેને અનુલક્ષીને હવે આગળ કેવી રીતે પ્રચાર પ્રસાર કરશે, તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવી છે. આ તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે પ્રશાંતભાઈ ગઢવી, કે જેઓ રાજકીય વિશ્લેષક છે. સાથે સાથે મુકેશભાઈ પંચાલ આપણી સાથે જોડાઈ ગયા છે, કે જેઓ કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા છે. સાથે સાથે જીગરભાઈ દોશી આપણી સાથે જોડાઈ ગયા છે, કે જેઓ રાજકીય વિશ્લેષક છે. જે આપ ત્રણનું સૌથી પહેલા તો સ્વાગત છે. શરૂઆત હું તમારાથી કરીશ.
બોલો.
આજે
હા,
વિરોધ વચ્ચે ચૂંટણી પ્રચાર શરૂ થઈ ગયો છે અને સૌથી પહેલો મારો પ્રશ્ન એ કે કોંગ્રેસ પાર્ટી દ્વારા પચીસ જેટલી ગેરંટીવાળો ચૂંટણી ઢંઢેરો જાહેર કર્યો છે, જેમાં મજૂરોને રોજના ચારસો રૂપિયા, ગરીબ પરિવારની મહિલાઓને વાર્ષિક એક લાખ રૂપિયા, એમએસપીનો કાયદો લાવવામાં આવશે, જાતિની વસ્તી ગણતરીનું ક્યાંક વચન પણ આપવામાં આવ્યું, સાથે સાથે વન નેશન વન ઇલેક્શનનો ક્યાંક વિરોધ પણ જોવા મળ્યો. બીજી બાજુ ઈવીએમ દ્વારા પણ મતદાન યોજવામાં આવશે, પરંતુ વીવીપેટ સ્લીપ મેચ કરવામાં આવશે. એવી ઘણી બધી બાબતો જે કોંગ્રેસના મેનિફેસ્ટોમાં તો જોવા મળી છે. અને સવાલ મારો સૌથી પહેલાં તો એ છે કે આ મેનિફેસ્ટોને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
જુઓ, કોંગ્રેસ પક્ષ દ્વારા છે ને ચૂંટણી ઢંઢેરાનું સૌપ્રથમ તો નામ આપવામાં આવ્યું છે ન્યાયપત્ર. ચૂંટણી ઢંઢેરાનું નામ આપવામાં આવ્યું છે ન્યાયપત્ર, કારણ કે આ દેશની અને Gujarat ની જનતા ખૂણામાં ન્યાય ઝંખી રહી છે, એટલે એ ન્યાયપત્ર નામ આપવામાં આવ્યું છે ખડગેજી દ્વારા અને અમારા હાઈકમાન્ડ દ્વારા. એ જે ન્યાય છે, કયા ન્યાય? એક કિસાનને ન્યાય, બીજો નારીને ન્યાય, ત્રીજો મજદૂર શ્રમ ન્યાય, ચોથો યુવા ન્યાય અને પાંચમો સમાન ન્યાય. આ પાંચેયની અંદર એવું છે કે તમે અત્યારે હાલ પરિસ્થિતિ જુઓ Gujarat માં અને દેશમાં, તો દરેક જગ્યાએ આ મુદ્દે આંદોલન ચાલી રહ્યા છે અને ચૂંટણી ઢંઢેરાની અંદર લગભગ વીસ જેટલા જેને કહેવાય વચનો કહીએ કે કોંગ્રેસની પ્રણાલિકા મુજબ જે કહે તે કરે. ના, આમાં વીસ વીસ ને પાંચ આ પેલા એ ન્યાય એટલે પચીસ થઈ ગયા ને, બરાબર? એટલે એ વાંચતો નથી હું, કારણ કે વાંચવા બેસી તો તમારી ડિબેટ અડધો કલાકની જ હોય છે.
હમ હમ
એટલે મારું કહેવું એવું છે કે જે જે વસ્તુ આવરી લીધી છે ને એમાં યુવાનોને બેરોજગારી અને જે આ પેપર ફૂટવાની વાત છે ને એનાથી એક મુક્તિ મળે. બીજી વાત એવી છે કે જે કિસાનો સમયાંતરે દરેક જગ્યાએ આંદોલન કરી રહ્યા છે, એ લોકોને જે એમનો ટેકાના ભાવનો મુખ્ય મુદ્દો, અને જ્યારે માવઠા થાય ત્યારે સફાળી સરકાર જાગે અને તલાટીઓને મામલતદારને દોડતા કરે, પણ એના કરતા એક એવો કાયદો લાવે કાયમી કે એના માટે માવઠા હવે વારે વારે થાય છે. તો એના માટે હું કેવું છું, ખેડૂતોએ પણ જાગૃત રહેવું જોઈએ, કિસાનોએ પણ સાથે સાથે ખેડૂત છે ને એ ઓલવેઝ બાપરો બિચારો જ હોય છે, તો એને સરકાર મદદ કરે તો વધારે સારું એવું મારું કહેવું છે. બધા ખેડૂતોને નહીં, પણ જે ખરેખર અમુક ખેડૂતો એવા હોય છે કે જો માવઠું થાય તો બિચારા કેટલા આત્મહત્યા કરતા હોય છે, એવા ખેડૂતોની વાત છે. પછી નારીને ન્યાય, નારીને ન્યાય એટલે મહાલક્ષ્મી યોજના હેઠળ આપવાનો અને એવી ગરીબ મહિલાઓને વર્ષે એક લાખ રૂપિયા આપવા, જો અમારી સરકાર આવે તો આની વાત છે, બરાબર? અને એની અંદર પણ નારીને ન્યાય એટલે આપણા લોકલાડીલા પ્રધાનમંત્રી જેવું નહીં કે ભાઈ આપણે મહિલા બિલ સ્પેશિયલ બજેટમાં પાસ કરવાનું, એનું ઇમ્પ્લિમેન્ટ બે હજાર છવ્વીસમાં થવાનું હોય અને બે હજાર ત્રેવીસમાં તાત્કાલિક બીજે દિવસે Gujarat આવી સાત કરોડની ઇવેન્ટ બનાવી અને મહિલાઓને કહેવું કે મેં રાખી કી ભેટ દેને આયા હું. હજી બીજી ત્રણ રાખી બાકી હોય છવ્વીસ પહેલા, અને આજે તમે રાખી કી ભેટ આપો તો ત્રણ વર્ષમાં બીજી કેટલી ભેટ આપવાની ખબર નહીં, પણ એવી નહીં એમ જે વર્ષે કરવાનું હોય એ વર્ષે કહેવાનું. અને ત્રીજું છે જે લઘુત્તમ વેતન જે શ્રમ ન્યાય, એ લોકોને ઓછામાં ઓછા ચારસો રૂપિયા મળી રહે અમને એ વેતનના, એ એક એ લોકોને ન્યાય આપવાનો. અને બીજો સમાન ન્યાય કે જે જેટલી વસ્તીના આધારે દરેકની હિસ્સેદારી હોવી જોઈએ, કારણ કે દરેક સમાજને ન્યાય મળવામાં ક્યાંક ને ક્યાંક આજે ચૂક થઈ રહી છે. અને એના કારણે હું તો અમારા સમાજની જ વાત કરું, અમે સૌરાષ્ટ્રના લુહાર સુથાર સમાજના લોકો છીએ. અમદાવાદમાં અમારી લગભગ એક લાખ પિસ્તાલીસ હજાર વસ્તી છતાંય અમારો ધારાસભ્ય નથી. ભલે અમારા વિશ્વકર્માના પંચાલ છે, પણ લુહાર સુથાર તરફ ધ્યાન સરકારનું જતું નથી. એટલે જેનો અમારો એક દાખલો છે, પણ આવા કેટલાય નાના નાના સમાજ છે, એકસો ને છેતાલીસ જ્ઞાતિઓ ઓબીસીમાં આવે છે. તો હું એવું માનું છું કે આપણા ધારાસભ્યો બી એકસો ને બ્યાસી છે, તો એવા નાના નાના સમાજોને પણ ન્યાય મળવો જોઈએ, સમાન ન્યાય. એના આધારે જાતિ આધારિત જો વસ્તી ગણતરી કરવામાં આવે ને તો આ બધું બહાર આવે. પણ એ આ લોકોને કરવી નથી અને બે ચાર જણાને જ આખા દેશ ઉપર અને દરેક સમાજો ઉપર રાજ કરવું છે અને ગમે તેવા સ્ટેટમેન્ટ કરવા છે કે જેનાથી આવનારી સ્થિતિમાં અરાજકતા ફેલાય.
ઓકે,
એટલે આ પ્રકારની જે વાત થઈ રહી છે ન થવી જોઈએ. એટલા માટે અમારો ચૂંટણી ઢંઢેરો એવો જાહેર કર્યો છે જે પ્રજાને ન્યાય મળી શકે.
મળી શકે જી, બિલકુલ. પ્રશાંતભાઈ, જ્યારે આપણે ચૂંટણી ઢંઢેરાની વાત કરીએ છીએ, દરેક પક્ષ દ્વારા ચૂંટણી ઢંઢેરો જાહેર કરવામાં આવતો હોય છે, નવી નવી ગેરંટીઓ જાહેર કરવામાં આવતી હોય છે, કઈ રીતે જોઈ રહ્યા છો ચૂંટણી ઢંઢેરાને? પહેલાં ત્રીસ જ સેકન્ડ ખાલી તેને લઈને,
આમ તો ચૂંટણી ઢંઢેરો એટલે આવનારી ચૂંટણીમાં અમે તમારી વચ્ચે શું લઈને આવીશું અને જો તમે અમને સપોર્ટ કરો અને અમારી સરકાર બેસશે તો આવનારા પાંચ વર્ષ અમે તમારા માટે આ ઢંઢેરાને ફોલો કરીશું અને એ પ્રમાણેની આપેલા વાયદા વચનો પૂરા કરીશું. મૂળ ઢંઢેરો એટલે આ થાય છે. નોર્મલી ચૂંટણી ઢંઢેરો ચૂંટણી પૂરતો સીમિત નથી હોતો. એ જ્યાં સુધી સરકાર હોય, રાજકીય પક્ષની પોતાનું એક અસ્તિત્વ હોય, એ પાંચ વર્ષ દરમિયાન એમણે લઈને જવાનું હોય છે. કારણ કે વ્યક્તિ વોટ આપવા જાય છે એટલે પાંચ વર્ષ આ લેખા જોખાના હિસાબે થાય છે. મને લાગે છે ત્રીસ સેકન્ડ પૂરી થઈ ગઈ. હવે તમારે બીજા કોઈને લેવા હોય અને આપણે આ વાત
ઢંઢેરાને લઈને. જીગરભાઈ, મારો અવાજ આવી રહ્યો છે આપને? જીગરભાઈ?
જીગરભાઈ,
ભાઈનો અવાજ મ્યુટ છે.
જી જીગરભાઈ,
હા,
જી બિલકુલ, અવાજ આવી રહ્યો છે મારો?
જી આવી રહ્યો છે.
હા,
ચૂંટણી ઢંઢેરાને લઈને શું કહેશો આપ?
તો બહુ સ્વાભાવિક છે, ચૂંટણી ઢંઢેરો એટલે કોઈ પણ પોલિટિકલ પાર્ટી પોતાના વાયદા, વચનો અને જે સપના બતાવે છે જનતાને એ લઈને એમની વચ્ચે જાય છે અને એના માટેની એક કમિટમેન્ટ આપે છે કાગળ તરફથી, એ કાગળ દ્વારા કે આ અમારું વચનપત્ર છે, એને અમે ગમે તેમ કરીને પૂરું કરવાનો પ્રયત્ન કરીશું. હંડ્રેડ પર્સન્ટ થાય તો સારી વાત છે, ના થાય તો પંચાણું ટકા, ના થાય તો સાહીઠ ટકા, સિત્તેર ટકા, એનાથી નીચે ના જાય તો પચાસ ટકા. પ્રયત્ન દરેક પાર્ટી એવો કરતી હોય છે ને એ પ્રમાણેના વચનો આપતી હોય. એટલે મારા ખ્યાલથી ચૂંટણી ઢંઢેરો જેને કહેવાય એક બતાવવો જનતાને અને એના ઉપર અમલ કરવો, એ બંને બહુ જ જબરજસ્ત આસમાન જમીનના તફાવતની વાત છે. અને એ આપણે દરેકે દરેક ચૂંટણીઓમાં પણ જોયું છે અને ઓગણીસો સુડતાલીસ થી બે હજાર ચોવીસ સુધીના તમામ સરકારોમાં પણ જોયું છે. એટલે ચૂંટણી ઢંઢેરાને હું એવું ચોક્કસ ગણું છું કે એક આકર્ષક કાગળ છે, પણ એ કાગળ ધરાતલ ઉપર કેટલું સાચું સાબિત થાય છે એ આવનારો સમય જ કહેતો હોય છે.
પ્રશ્ન આપનાથી જ કે જ્યારે આપણે Gujarat ની વાત કરીએ છીએ તો Gujarat માં એક બાજુ જે વિરોધ યથાવત છે, અલગ અલગ સમાજ વિરોધ કરી રહ્યા છે અને બીજી બાજુ ચૂંટણી પ્રચાર હવે ભારતીય જનતા પાર્ટીએ શરૂ કરી દીધો છે. કઈ રીતે જોઈ રહ્યા છો આપ તેને, વિરોધ વચ્ચે ચૂંટણી પ્રચારને?
વિરોધ સો ટકા છે, એમાં કોઈ મીનમેક નથી. એટલે બહુ સાદી સીધી વાત છે કે સો લોકોની બસ હોય અને એમાં તમે દોઢસો જણા ભરી દો એટલે પચાસ ને તો ઉભા જ રહેવાનું છે. હવે પચાસ કયા ઉભા રહેશે અને બાકીના સો કયા બેસશે એના ઉપર આખું વાતાવરણ સર્જાય છે. એટલે અંદર ખાને વિરોધ થાય એ બહુ સ્વાભાવિક છે, કારણ કે દરેકે દરેક તમે જો કોઈ પણ જે મત ક્ષેત્ર છે એમાં દસ દસ પંદર પંદર એવા ઉમેદવારોના એવા નામ હોય જ કે જે પોતાના ક્ષેત્રમાં ક્યાંક બહુ માસીસને જેને કે કંટ્રોલ કરી શકતા હોય અથવા આકર્ષી શકતા હોય, એક લીડરશીપ ક્વોલિટી હોય. એટલે સ્વાભાવિક છે કે ત્યાં મત મતાંતર રહેવાના. એમાં પણ દરેક પાર્ટીના જે જૂના કાર્યકરો હોય એને પણ એમ થાય કે આ વખતે અમને ચોક્કસ ચાન્સ મળી જ જશે, અને પછી જયારે આઠ દસ બાર જણા પંદર જણા હોય એમાંથી કોઈ એકને જ ચાન્સ મળવાનો છે ત્યારે એ ગજગરા ચોક્કસ થાય. એટલે ભાજપ હોય કોંગ્રેસ હોય બંનેમાં આ વસ્તુ બહુ કોમન છે. પણ આ વખતે આપણે આંખે ઉડીને પહેલી વાર એવું જોયું છે કે ભાજપમાં આ વખતે જે અંદર અંદરનો ગતિરોધ છે એ પણ જબરજસ્ત છે, અને સાત આઠ સીટો એવી છે કે જ્યાં કંઈક ને કંઈક ઇસ્યુઝ ચાલી રહ્યા છે, અંદર ખાને જ પોતપોતાના જે ગુટ હોય એ ગુટબાજી પણ આપણને દેખાઈ રહી છે. એટલે એનું જેને કહેવાય એક ખામિયાજો તો નહીં પણ એક નુકસાન નાનું મોટું ચોક્કસ ભાજપને ભોગવવું પડે. કદાચ જે લીડની વાત ચાલે છે પાંચ લાખની, જે તમે શરૂઆતની પ્રસ્તાવનામાં કહી, એવું મને નથી દેખાતું કે બધી સીટમાં પાંચ લાખની લીડ સાથે જીતી શકે. પ્રયત્ન ચોક્કસ કરે કે જીતી શકે સીટને, બાકી અંદર અંદરની ગુટબાજીના લીધે સો ટકા ભાજપને એની એની ઉપર અસર તો આ વખતે રહેવાની છે.
ઓકે પ્રશાંતભાઈ, હવે મુખ્ય વાત બીજી એ પણ કે ચલો પ્રચાર અને પ્રસાર તો ચલો શરૂ કરી દીધો, પણ હવે પરસોત્તમ રૂપાલાએ પ્રચાર પ્રસાર શરૂ કર્યો છે આજે આશાપુરા માતાના મંદિરે દર્શન કરીને. એટલે ક્યાંક સ્પષ્ટ તો છે કે રાજકોટ બેઠકને લઈને કોંગ્રેસ સોરી ભારતીય જનતા પાર્ટી અત્યારે હાલ તો તેમના ઉમેદવાર બદલશે નહીં. કઈ રીતે જોઈ રહ્યા છો આપ તેને?
પ્રાઇમરી ધોરણે એવું લાગે છે કે હવે ભાજપ મક્કમ થઈ ગયું છે. બે ત્રણ રીતે મક્કમ થયું છે કે જો રૂપાલા સાહેબને બદલે તો ભાજપની જ કંઈક ઇજ્જત દાવ ઉપર લાગી જાય કે ક્ષત્રિયો સામે ઝૂકી ગયા, ઈગો હટ થઈ જાય, જયકાંત શિકરે કરતા પણ મોટો ઈગો. હવે માનો કે રૂપાલા સાહેબ કન્ટિન્યુ થાય છે, મને એવું લાગે ચોક્કસ ગણિત ગણાઈ ગયું છે કે રાજકોટ એના ટોટલ વોટર્સ બાર લાખ, સાહીઠ સિત્તેર ટકા વોટિંગ થાય, પાટીદાર વોટ સાડા ચાર લાખ છે, કડવા લેવા ભેગા થઈને બધા ભેગા કરો અને પછી સામે ક્ષત્રિયોના વોટ દોઢ લાખ છે, એ દોઢ લાખથી અંદર ક્ષત્રિયો પચાસેક હજાર એવા છે જે રૂપાલા સાહેબ નહીં પણ ભાજપની પડખે છે, જે ક્યાંક ભાજપના હોદ્દેદાર છે, ધારાસભ્યો છે, પૂર્વ ધારાસભ્યો છે, જિલ્લા તાલુકા પંચાયતના પ્રમુખ છે અથવા તો મેમ્બર છે અથવા તો સક્રિય છે, અને જે ભાજપની દયાથી અત્યાર સુધી સમાજ નહીં પણ પોતાના વટ ઉપર ભાજપથી ચાલ્યા છે અને આગળ રહ્યા છે. એટલે આ ગણિતમાં મને ક્યાંક એવું લાગ્યું કે ભલે ને લીડ જ ઓછી આવી રહી છે રૂપાલા સાહેબને, પણ હારી નથી રહ્યા ક્ષત્રિયોના હિસાબે. અને લીડ ઓછી એટલે કેટલી? ત્રણ લાખ, ચાર લાખ, એ પાંચ લાખ ક્રોસ થવાની હતી. રાજકોટ એટલી સેફ સીટ છે કે કદાચ રૂપાલા સાહેબ પાંચ લાખ કરતા વધારે લીડથી ત્યાં જીતી જાત, પણ હવે માનો કે આ હોબાળો થયો એટલે વીસ હજાર થી પચીસ હજાર ક્ષત્રિયોનો એવો વિરોધ છે કે જે રૂપાલા સાહેબના નિવેદનને લઈને કાં તો વોટિંગ નહીં કરે, કાં તો સામે પડશે, કાં કોંગ્રેસને વોટિંગ કરશે અને બીજા બધા ઇન્ફ્લુઅન્સ કરશે. તો આ મારું એવું ગણિત અને આકલન છે કે પચીસ હજાર જ લીડ જઈ રહી છે રૂપાલા સાહેબની, અને એટલા માટે લોકો મક્કમ થઈ ગયા છે કે હવે જેને જે કરવું એ કરે, આપણે અડીખમ રહો ને સિવાય કે એમનામાં પોતામાં માનવતા ધર્મ જાગે કે મેં આ ક્ષત્રિયોનું અપમાનને નુકસાન કરી દીધું છે મારી જીભથી અને મારાથી લડવું હવે શક્ય નથી હોતું, કારણ કે આજે ક્ષત્રિયો છે તો દેશ હતો, લોકશાહીનો પહેલો પાયો ક્ષત્રિયોએ નાખ્યો પાંચસો બાસઠ રજવાડા ભેગા કરીને, નહીતર એ ધારતા તો રજવાડા ચાલુ રાખી શકતા હતા, પણ એ નથી થયું. એટલે એક દેશ બન્યો, એક લોકતાંત્રિક પ્રક્રિયા થઈને એક બંધારણ બન્યું. એમ હવે રૂપાલા સાહેબને પોતાનો માયલો જાગે અંતરાત્મા અને એ સામેથી વિડ્રો કરે. હજી પણ ક્યાંક એક આ ટકો ખૂણે ખાંચરે શક્યતા છે કે એમનામાં માયલો જાગશે અને એ વિડ્રો કરશે. બાકી પક્ષે એમની રીતે મનાય. આ બધી જે મિટિંગો થાય છે કેમ થાય છે એને સમજાવવા માટે નથી થતી મિટિંગ. માનો કે હર્ષ સંઘવી અને રત્નાકરજી બેસે, સી આર પાટીલ અને સીએમ અને મોદી સાહેબ ને અમિત શાહ બેસે, તે ગણિત ઉપર વાત કરી રહ્યા છે. વોટિંગ કેટલું છે, લોક રાજકોટમાં સાત વિધાનસભાનું બે હજાર બાવીસ નું પરિણામ શું છે, જ્ઞાતિગત સમીકરણ શું છે, છેલ્લા એક વર્ષમાં ક્ષત્રિયોથી સિવાયના લોકોને આપણે કેટલા લોકોને કેટલી હોદ્દાઓ આપેલા છે, એ હોદ્દાઓના આધારે એમના કમિટમેન્ટ શું છે, અચ્છા લીડ કેટલી થાય છે, બધું જોતા સામે કોંગ્રેસનો ઉમેદવાર હજી સુધી જાહેર નથી થયો, એ ગમે તે આપે તો એ કેટલા લઈ જાય. માનો કે ક્ષત્રિયને ટિકિટ આપે કોંગ્રેસ તો એની અસર શું થાય, પાટીદારને આપે તો એની અસર શું થાય, ગઈ વખતે લલિત કગથરા લડ્યા હતા તો વોટ લાયા હતા એમાંથી કેટલા ખરી જાય છે. આ બધું ગણિત માંડ્યા પછી આજની તારીખે સાડા ત્રણ લાખની લીડથી રૂપાલા સાહેબ જીતે છે, આવું એમને પેપર પર દેખાઈ રહ્યું છે. તો પછી જેને જે કરવું એ કરવા, તો કઈ ફોર્મ પાછું ખેંચવાની જરૂર નથી. એટલે ફોર્મ ઇન સેન્સ આપણે બદલવાની જરૂર નથી. આની ઉપર મને લાગે છે ક્યાંક ભાજપ આવી ગયું છે અને એટલા માટે હવે આ જ ચીલો આગળ ચાલુ રહેશે, સિવાય કે માત્ર ને માત્ર વ્યક્તિગત રીતે રૂપાલા સાહેબ નક્કી કરે કે મારે નથી લડવું તો જ આમાં આગળ વાત વધે. બાકી મેં ગણિત સમજાવી દીધું.
જીગરભાઈ, સુરેન્દ્રનગર સાથે જુનાગઢ અને વડોદરા ત્રણ બેઠક પર કોંગ્રેસે ઉમેદવારને જાહેર કર્યા, કઈ રીતે જોઈ રહ્યા છો આપ તેને પણ?
કોંગ્રેસના ત્રણ ઉમેદવારો જાહેર થયા છે, મારા ખ્યાલથી ગઈકાલની વાત છે, અને એ ટોટલ જેટલા ઉમેદવારો જાહેર થયા છે એ બધામાં જુઓ તો અમુક એવી સીટ ચોક્કસ છે જ્યાં કોંગ્રેસના ઉમેદવારો મજબૂત છે અને જ્યાં એમને India એલાયન્સમાં આમ આદમી પાર્ટીનો સાથ મળે છે એવી પણ અમુક સીટ મજબૂત છે. એટલે મને એવું ઓવરઓલ ચોક્કસ લાગે છે કે પાંચ સાત બેઠકો એવી આ વખતે પહેલીવાર Gujarat માં છે કે જ્યાં આગળ થોડી રસાકસી, થોડા પ્રકારનું જેને કહેવાય એક વાતાવરણ આપણને જોવા મળશે કે જ્યાં ખરેખર ઇલેક્શન જેવું દેખાશે, એક વન સાઇડેડ નહીં હોય. અને એના લીધે જ આપણને હવે આ વખતે આ વખતે આપણને તો નહીં પણ ભાજપને એ વસ્તુની ચોક્કસ એ વખતે ધ્યાનમાં આવશે કે આપણે આ વખતે કોઈ પણ હિસાબે જો લડવું હશે તો બહુ મજબૂતાઈથી મહેનત કરીને લડવું પડશે. અંદર અંદરની
અત્યારે લોકસભા ઉપર રિપીટ કર્યા છે તેવું લાગી રહ્યું છે.
બિલકુલ એનું કારણ છે કે અત્યારે કોંગ્રેસ પાસે જો ભાજપ પાસે તો સો ટકા એવું છે કે એ જગ્યા એવી છે જ્યાં કમળ માટે લોકો પડાપડી કરવા તૈયાર હોય છે, ત્યાં એમને નેતાઓ મળી રહે છે, લોકો મળી રહે છે. કોંગ્રેસમાં જનરલી એમને નેતા શોધવા કે ઉમેદવાર શોધવામાં થોડી તકલીફ પડતી હોય છે, આપણે જાણીએ છીએ આટલા વર્ષોથી સત્તા નથી એટલે લોકો જોડાવા માટે પણ કદાચ ક્યાંક ને ખચકાટ અનુભવતા હોય અને પોતાની કારકિર્દી પણ રાજકીય રીતે ના બગાડવા માંગતા હોય, એટલે એના લીધે ઉમેદવાર મળવા મુશ્કેલ હોય. એટલે પછી ચાલુ સિટિંગ જે ધારાસભ્ય છે એમને પણ એમને ત્યાં ઉભા રાખવાની ફરજ પડી છે. પણ એવા એમણે એવા ઉમેદવારો પણ રાખ્યા છે કે જે ખરેખર, જેમ એક એક ઉદાહરણ તમને આપું, આનંદભાઈ પટેલ જે વાંસદાના ધારાસભ્ય છે, એને અત્યારે વલસાડ કોન્સ્ટિટ્યુઅન્સી લોકસભામાંથી ઉભા રહ્યા છે, તો આ બહુ મજબૂત ઉમેદવાર છે, એટલે સ્વાભાવિક છે કે એની ઇમ્પેક્ટ પડવાની જ છે ત્યાં આગળ. અને વાંસદા વલસાડની જે કોન્સ્ટિટ્યુઅન્સી છે લોકસભાની, એમાં સાત વિધાનસભા બેઠક આવે છે અને એમાં એક કોંગ્રેસ પાસે છે, બાકી છ બીજેપી પાસે છે. પણ લાસ્ટ ઇલેક્શનનો જો એક ગણિત જોઈએ તો એમાં ત્રણ સીટ એવી હતી જ્યાં ભાજપની સિવાય સામે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના વોટ તમે ભેગા કરો તો ત્રણ સીટમાં એ બંનેના વોટ વધારે હતા. એટલે એ બે હજાર બાવીસ નું ગણિત હતું. હવે આ ચોવીસમાં એવું છે કે બંને પાર્ટી ભેગી લડી રહી છે, એટલે એ ઇમ્પેક્ટ છે આવી ઘણી જગ્યાએ છે જે રસાકસીપૂર્ણ આપણને ચોક્કસ જોવા મળશે. પણ હું એવું માનું છું કે એ ઇન્ડિવિજ્યુઅલ નેતાના આધારે છે, કોઈ પાર્ટીના આધારે નથી, કારણ કે નેતાનો ત્યાં દબદબો છે, નેતાનું ત્યાં વર્ચસ્વ છે, પોતાના સમાજ ઉપર, પોતાના લોકો ઉપર એમનો જેને કહેવાય ને એક જબરજસ્ત હાથ છે. એના લીધે લોકોને એમ છે કે ભાઈ આ વ્યક્તિ આપણા માટે સારા છે કે કઈ રીતે સારા લીડર સાબિત સાબિત થઈ શકે છે. બાકી જ્યાં સુધી પોલિટિકલ પાર્ટીની દ્રષ્ટિકોણથી જોવા જઈએ તો મને એવું નથી લાગતું કે ફક્ત કોંગ્રેસ કે આમ આદમી પાર્ટીના નામે જીતે, એ પોતાના નામે વધારે જીતી શકે એવી પ્રબળ શક્યતાઓ છે. અને એની સામે ભાજપ ફાઇટ આપવામાં કંઈ પાછી પાની નહીં કરે. હજી જેમ આગળ જતા સમય જશે એમ મોદી સાહેબના જે ઝંઝાવાતી પ્રચાર હંમેશા આપણે જોઈએ છે, રોડ શો હોય, રેલી હોય, એ બધું આવશે, ગેરંટી આવશે, એમના પણ મેનિફેસ્ટો આવશે, ચૂંટણીના વચનપત્રો આવશે, બધું ઘણું બધું આવશે. એટલે એ મારા ખ્યાલથી રસાકસીપૂર્ણ આપણને સાત આઠ બેઠકો ચોક્કસ આ વખતે જોવા મળશે.
બિલકુલ મુકેશભાઈ, આ વખતે કોંગ્રેસ પાર્ટી Gujarat માં કેવી રીતે પ્રચાર અને પ્રસાર કરી રહી છે? ક્યાંક અત્યારે એમ લાગી રહ્યું છે કે જે વિરોધ ચાલી રહ્યો છે એમાં ક્યાંક અત્યારે તો સૂર પુરાવી રહ્યા છે, એમાં ના નહીં, પણ પ્રચાર ને પ્રસારને લઈને શું કહેશો?
જો પ્રચારના પ્રસારમાં જ્યારથી માન્ય શક્તિસિંહજી પ્રમુખ થયા ને ત્યારથી દરેક જિલ્લા તાલુકામાં પ્રભારીઓની નિમણૂક થઈ છે. જ્યાં જ્યાં જિલ્લાના પ્રમુખો સંગઠનના બદલવાના હતા એ નવા જેને કામ કરવાની તક આપવામાં આવી. આવી રીતે એ સંગઠનની કામગીરી પૂર્ણ કર્યા બાદ લોકસભાના ઉમેદવાર માટેની પેનલો બનાવવા માટેની કામગીરી કરવામાં આવી. અત્યારે હાલ દરેક જગ્યાએ અમદાવાદ શહેર હોય, વડોદરા હોય, સુરત હોય, ભાવનગર હોય, દરેક શહેરની અંદર શહેરની બોડીના પણ સંગઠનના કાર્યકર્તાઓ અને પ્રભારીઓની નિમણૂક કરવામાં આવી કે વોર્ડે વોર્ડે તાલુકે તાલુકે પ્રચાર પ્રસારનું કાર્ય કરવું. આ રીતની એક કામગીરી ચાલી રહી. એવું કહ્યું કે તમે સૂર પુરાવો છો. જો એક લોકશાહીનો એક જેને કહેવાય કે મજબૂત વિરોધ પક્ષ, ભલે પરિસ્થિતિ ભારતીય જનતા પાર્ટીએ કરી છે એ પ્રમાણે, પણ હું જેટલો હોય તેટલો, પણ એ વિરોધ પક્ષ સરકારની અંદર જે કઈ કામો થઈ રહ્યા, હું માનું છું અત્યારે ચાલીસ થી પચાસ ટકા કામ એવા છે કે ભ્રષ્ટાચારથી ભરેલા છે. જો તમે એ રૂટીન ચાલુ રાખો, વિરોધ પક્ષ બોલે તો મને એમ થાય છે માગવા ક્યાં જાય, કારણ કે આ તો કેટલાક કામ તો એવા છે કે એની અંદર જો હાઈકોર્ટ જો પીઆઈએલ ના થાય તો એની અંદર કોઈ જાતની કામ આ શૈક્ષણિક ખાતું, આરોગ્યનું હોય, પોલીસ, ગૃહ વિભાગ, એટલો મોટો ભ્રષ્ટાચાર છે સાહેબ. હું સીધે સીધા મારી પાસે દાખલા છે કે પોલીસ ખાતાની અંદર મોટો ભ્રષ્ટાચાર છે. અને એમાં હું તો ચાલીસ ટકા નહીં સાહીઠ ટકા કહું છું કે એ લોકોને ત્યાં તમે અરજી આપો, એ તમારી ફરિયાદ લે, પછી નિવેદન લખાવા ચાર દાડે બોલાવે, પછી કે પોલીસ બંદોબસ્તમાં ગયા છે, વીઆઈપી આવે છે. હું એમ કહું છું કે પોલીસને જે કામ કરવાનું છે એ નથી અને પોલીસ બીજા બંદોબસ્તના કામ કરે છે. તો હું કહું છું કે બંદોબસ્ત ફોર્સ નામની વીઆઈપી બંદોબસ્ત જ કર્યા કરે. આ પોલીસ કામ ખરેખર કરવાનું છે થતું નથી. અને આપણે એને કહી શકીએ કે સાહેબ મારા આ બંદોબસ્ત છે, હું એમાં ગયો, તમે એટલે આ પરિસ્થિતિ નીકળવા માટે પણ આજે વિરોધ પક્ષ જે પણ હોય, કયું ખાતું એવું છે તમારી પડી જાય સાત બાર સાહેબ ના પડે. કઈ જગ્યાએ તમે ફી વધારે છે એના માટે આંદોલન થયા તો પણ સરકારે પ્રાઇવેટ ઉપર કમર કસી કે આ લોકોને પાઠ શીખવાડ્યો? ના, એનું કારણ છે ત્યાંથી મંત્રીશ્રીઓને જતા હોય છે સ્કૂલોમાંથી, એટલે ક્યારેય આ વસ્તુ થવાની નથી. અને એ મળતિયાઓની સ્કૂલો હોય એટલે એની અંદર જ તમારે રાચ્યા કરવાનું.
જી બિલકુલ.
શું કહો છો?
જી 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 મુકેશભાઈ, આપને રોકવા માંગુ છું. પ્રશાંતભાઈ,
એટલે મારો આજે કહેવાનો મતલબ એવો છે ભાઈ, તકલીફ દરેકે દરેક વખત એવું થતું નથી. આ વખતે પ્રજા હવે કંટાળી.
ઓકે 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 પ્રશાંતભાઈ, રાજકોટ બેઠકને લઈને હજુ પણ કોંગ્રેસનું કોકડું ગૂંચવાયેલું છે.
મને પૂછી લીધું યજ્ઞ?
પ્રશાંતભાઈ પ્રશાંતભાઈ
આમાં એવું છે, જો ત્યાં પાટીદાર સમાજનું પ્રભુત્વ છે, પાંચ લાખ પાટીદાર સમાજનો વોટ છે ટોટલ, અને ગઈ વખતે છ લાખ ઇઠ્યોતેર હજાર મોહનભાઈને મળેલા છે અને ત્રણ નેવું લલિતભાઈ કગથરાને મળેલા. મેં હમણાં જોયું એટલે તરત મેં કીધું આ કેટલા વોટ કેવી રીતે જીતાય છે, એટલે ત્રણ નેવું એટલે લગભગ ચાર લાખ જેટલા વોટ કોંગ્રેસને મળેલા છે. અને ગઈ વખતની પરિસ્થિતિ કે સત્તરમાં પાટીદાર સમાજના હિસાબે કોંગ્રેસને ઇઠ્યોતેર સીટ મળી, એમાં રાજકોટની આજુબાજુની સીટો કોંગ્રેસ પાસે હતી વિધાનસભામાં. હવે કેવા ઉમેદવારને ક્ષત્રિય લાવવા, કારણ કે અત્યારે ક્ષત્રિયનો વિરોધ ચાલુ છે, ક્ષત્રિયના વોટ ઓછા છે, પાટીદાર લાવો કારણ કે સામે છેડે રૂપાલા સાહેબ છે એટલે પાટીદારની સામે પાટીદાર લડે તો વોટનું પોલરાઇઝેશન થાય, કે પછી કંઈક નવું જ કોઈ એવા ઉમેદવારને ઊભા કરવા. આમ તો પાટીદાર વધારે રાજકોટમાં વિચારી રહ્યું છે કોંગ્રેસ અને પાટીદાર ઉમેદવારને જ ઉતારશે. પણ હવે કેવા ઉમેદવાર, કારણ કે બે ત્રણ રીતે જોવામાં આવે છે, કારણ કે રાજકોટ સેફ સીટ નથી, તો એવો વ્યક્તિ બી જોઈએ જે ખર્ચો કરી શકે. આજે લોકસભા ઇલેક્શન લડવા માટે દસ કરોડ રૂપિયાનો ખર્ચો છે, તો એ ખર્ચો બી કોણ કરે? ત્યાં ઇન્દ્રનીલ રાજ્યગુરુ બી ઓલમોસ્ટ કહી શકાય કે આમ કાંઠે આવીને ઊભા છે એ ઇલેક્શન માટે, પણ દર વખતે એમને કંઈકનું કંઈક કંઈકનું કંઈક એમના એમના વિરોધ થાય છે. એક બે ઉમેદવારના નામ રાજકોટમાં એમનામ જાહેર થયા હતા અંદર ખાને પેનલમાં, તો પણ વિરોધનો સૂર ઉઠ્યો આયાતી છે. હવે જીતવાની સીટ નથી તો એ તમારે વિરોધ છે, એક તો લડવા કોઈ તૈયાર નથી. એટલે પક્ષ કોને લાવે છે? કોઈ મોટા ચહેરાને લાવે છે, કોઈ સેલિબ્રિટીને લાવે છે, કોઈ જૂના કદ્દાવર એવા નેતા કે ભાઈ જે અહીંયા આની સામે એટલીસ્ટ મોટો ચહેરો, કારણ કે આજે મંત્રી છે પુરુષોત્તમ રૂપાલા, માત્ર પાટીદાર નેતા નથી, એ કેબિનેટના મંત્રી છે ભારત સરકારના, તો એમની સામે પણ એવો ચહેરો જોઈએ. જેમ ભૂપેન્દ્રભાઈની સામે મુકેશભાઈનું નામ ફાઇનલ હતું આગલી રાત સુધી, પણ મુકેશભાઈ એમનું Gujarat પ્રદેશ કોંગ્રેસનું કદ જોઈ અને રાજ્યસભાના મેમ્બર અમી યાજ્ઞિકને ઉતાર્યા. એમ ત્યાં બી મંત્રીની સામે કોઈ એવો ચહેરો ઉતારવો પડે. આ બધું ગણિત જોઈને કોંગ્રેસ મને લાગે છે, કારણ કે હવે અમે આ બધી સીટોમાં કોંગ્રેસ વહેલા જાહેર કરે, મોડા જાહેર કરે, કોંગ્રેસ ગ્રાઉન્ડ ઉપર એટલી બધી એક્ટિવ નથી. અમુક જગ્યાએ અમુક જગ્યાએ છે ત્યાં આપણે સ્વીકારી લઈશું, બનાસકાંઠા, પાટણ, અમરેલી, પણ અહીંયા નથી. એટલે માટે શાંતિથી વિચારીને ફૂકી ફૂકીને ચાલે છે. એમ તો હજી અમદાવાદ પૂર્વમાં પણ કોકડું ગૂંચવાયેલું છે કોંગ્રેસનું, ત્યાં કોઈ છેલ્લે કોઈ નહીં મળે તો હિંમતસિંહને પરાણે તૈયાર કરશે, કારણ કે દસ કરોડ રૂપિયા કોણ ખર્ચે? એટલે પૈસા જે ખર્ચશે.
બિલકુલ સાચી વાત.
બિલકુલ બિલકુલ. પ્રશાંતભાઈ, મુકેશભાઈ અને જીગરભાઈ, આપ ત્રણના આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, એક બાજુ જે રીતે Gujarat માં વિરોધ યથાવત છે, ચૂંટણી પ્રચાર પણ શરૂ થઈ ગયો છે, હવે આગામી સમયમાં કેવા પ્રકારની રાજકીય સમીકરણો જોવા મળશે તે તો આવનારો સમય જ બતાવશે. આજના Zero Hour કાર્યક્રમમાં બસ આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું નવા મુદ્દા સાથે, નવી ચર્ચા સાથે. મને આપશો રજા, નમસ્કાર.